અને એમાંય પાછો વૈશાખ મહિનાના લગ્ન હોય તો આંબે કેરી આવી ગઈ હોય તો વળી વરરાજાને રસપુરી આપે. ઓલા ભાઈ વરરાજો હું હજી તો ભાઈ હું વરરાજો જ કહેવાય ને આમ તો એને હારે વળી તે ત્રણ વર ન હોય પણ મારી જેવા બે બીજા સોટી ગયા હોય વાના ખાવામાં. તો વળી ઓલા બેન પીરસે તો કે એ ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો હતો, વાડ્યું ઠેકી ઠેકીને અમારી કેરીઓ સોરી ગયેલો છે. આ તો એના બાપની શરમે અમારે લાવવો પડે, બાકી આના ટાટિયા અમારા ફળિયા થોડા હોય. હા, ગોગાની વાહે થયેલા છે આ બધા. અમે બાપુ કેરીઓ સોરેલી. આ સાંભળો ભાઈ, સરપંચ જાય બેઠા, કાબાભાઈ ખરકને ઘરે, એને ઘરના આંબા ક્યાં બેઠો એ? હા એ જો બેટા સાંભળ, તારા બાપા અમારી હારે હતી. આમ ઊભો થા, ઊભો થા, આમ તને કામ જોઈ લે ગામના ને બસ બેસી જા બેટા. આના બાપા અમારે હારે ત્યારે હારે નહોતો બિચારો, એનો બાપો બહાર ઉભેલો અને એને જૂનો એના ઢાળિયામાં મેળી હતી, એની મેળીની નીચે બાપુ જૂની પટારો, મને ખાસ યાદ છે, જૂની પેટી તૂટલી ફૂટલી, એની અંદર એ બિચારીએ એ ખરકના અમારા બેની ગામના, અમારા ગામના, એણે બિચારી એમાં ડાબો નાખેલો, ઘરના આંબા ખડ નાખેલું અને એમાં કેરી ભરેલી. અને અમારી જે ટોળકી હતી બાપુ, એવી ટોળકી પછી કુંડવીમાં આવી જ નથી. તાકાત છે, અમે બેઠા ને બાયું ઉકળી ઉઠાડવા આવે ને એના લાડવા રહી જાય એમ. માના આમ એકની ઉકળી ખાલી નથી. એ ઘડી ઘડી ગીત ગાવા રહે ને ત્યાં તમે થાળીમાં લાડવા ઉપાડો, ઓલીને જમાડવા આવે ને ઉકળીને જમાડવા, ત્યાં તો અમે ગોબો ઉપાડી લીધો, ઉકળી ગઈ ઘીરે. અમે રસિયાની વાડીમાં ભલે જે ભલે એ ભલે, બાકી અમે ઉપાડી લીધા. એક એક એ ગીત અમે આ સોરાએ સાંભળેલા છે બાપા, કારણ કે અમે ભેગા બેઠા હોય અહીંયા આડા હતા. હું ગાતા અમને બધું આવડે. હમણાં ભાઈ ખોટી વાત છે, ખાધા કે નથી ખાધા લાડવા? બરોબર. ગોરદાદા કોઈ દી તરભાણું લઈને ઘરે ગયા? જો અમારી ઝપટે લગભગ તો અમને પછી તો અમારી સાપ જ એવી થઈ ગઈ. ગરધણી કહે કે તમે ભાઈ તમારા ભાઈઓ છે અહીંયા, તમારા બાપાએ બેઠા, તમે જાઓ, તમારી વગરની ભલે અમારો સતનારાયણ એમણામ રહે. આપણને સાંભળે ભાઈ નો કાઢ્યા હોય કયો. લાઇટ તો હતી નહીં ત્યારે. એક જણો દીવા પાસે બેહે ને એક જણો ગોરદાદા પાસે બેહે, ત્યાં તો તરભાણું વયું ગયું હોય. ભોપો ભોપો લવાડ ભેગો, ભોપલાને પૂછજો, મોહન દાદાને હમદીને પૂછજો, આમાં ભોપલો ભેગો.
તમને એમ થતું હશે કે હમણાં માયો ભાઈ બન્યો હોય. હું એ અમે ઓલો ડાબો ઉપાડ્યો, કેરી ઉપાડી લીધી. એમાં પાકલ કેરી એક હતી ને, હજી તો અમે ડાબો બીજે જ નાખ્યો હતો ને ક્યાં નાખ્યો હતો એ ખબર છે. અમે જગ્યા પહેલાં ગોતી હોય. નથુભાઈ આમ આમ કરો માં તમારા અલરની હેઠે ખાડો ગાળી નાખ્યો હતો, જાય નથુભાઈ બેન અને તમારો ભાઈ લખો ભાઈ ભેગો જ હતો. ખોટું હું એમાં પણ પાકેલી હતી ને એ આના બાપાનું નામ ભૂપતભાઈ. એ ભૂપતને મેં પકડાવી દીધી. ભૂપતને ખબર નથી આ માલ ક્યાંથી આવ્યો. ભૂપત તો આમ બેઠો બેઠો ગોળી ગોળી આમ શું ત્યાં ગોગો આવી ગયો. એ ડોશીમાં નામ, એ ડોશીમાં આવે તો એને અમે ગોગો નામ પાડેલું, બહુ ગાળ્યું દેતી. એ આવ્યા ને જોયું તો પટારો ખાલી અને બાયરાનો બાપો ઊભો ઊભો કેરી ઓલી હાથમાં કેરી લઈને બે નાખ્યા. વળ ખાઈ ગયો વાંદરો, માલ ખાઈ ગયા મદારી. બસ બાપુ પહેલેથી આનું આ જીવન હાલ્યું જાય છે. ઉતારણી આવે તો મારા મા પાસે ને એમાં અમુક બાઈઓ આવીને એમ કે કહેજો ને અમારા થપારા ન ઉપાડે. હવડી હોળી થાય કે એટલા સાણા સોરતા. હા, થોભણ બાબા અને માણુર ભગત એ અમારી ફેરે ગોવા આમ ગેરિયા ફેરે, વડીલો વડીલો તમે તારે શીખો છોકરાઓ. હું પોરો હતો બધાનો. બસ આ આનંદ વાત કરું વરરાજાની. એ વળી પાછો એને પછી પાછો વળી ગાતા વગાડતા ઘેરે મૂકવા આવે, હાથમાં નાળિયેર દે ને એક હાથે વળી આમ તલવાર રાખે. કોણે તારા નાળિયેરા સણ ગાર્યા ને કોણે તારો પહ ભર્યો. કેવા લાડ હતા. એ વાના ખાઈ ખાઈને આવ્યો હોય વરરાજો. એમાં વરરાજાને કીધું કે તારે મોઢે ભાર, તારે બોલવાનું નહીં. ઉતારે વળી બેઠા હોય વળી બાયુ પછી અને દૂધ પાવા આવ્યો હોય, લીલી પીળી લેટ કરો મારે ફલાણા ને જોવા જેવો હોય તો અહીંયા લાવીએ ખરા ડોહા. એ વળી એને વળી કોઈક દૂધ પાય ને વળી દૂધ તે અડધી તાંહળી પી ગયો વરરાજો. હજી જોવાય પછી તો બધું 8 દીના વાના તે દૂનું પછી તે દી ઘોડા ઉપર ગયો હોય પાછો. એ બધું ધીરે ધીરે પછી તો ઓયડે ભેગું થાય. જમવું છે કાંઈ? અને ત્યારે ક્યાંય સંડાસ બાથરૂમ તો હતા નહીં. એમાં બહાર ઢોલી આવીને બેઠા હોય, ઉતારાની બહાર ઢોલી બેઠા હોય.
ડેલો ડેલો હોય ને ત્યાં ઢોલી ઢોલ માથે પગ નાખીને સાયા ભીતે આમ બેઠા, હાલતા ચાલતા વડીલો વળી બે બીડીઓ નાખતા જાય. વાહ બાપુ વાહ, હા ભોલા બાપુ, જય હો બાપા. બાપાને યાદ કર લો ને યાર. આ તો આમ પીડે પીડે દાંડી. એમાં ફુલેકામાં અડધી રાત પછી મેં જોયેલા છે ફુલેકા, કોણ ઢોલ વગાડે મારો રામ જાણે. જંબુ બધા તો બોલો કે વગાડ. વાણંદની માથે બેટરી બત્તી મૂકી હોય કે અમારો કુંડીનો મસ્જિદ બિચારો સતર ફેરવા આવતા. એ 2 વાગ્યા પછી તો કોણ સતર ફેરવે, કોણ ઢોલ વગાડે, વરરાજો એકલો જોયા કરે. એ 12 વાગ્યા ત્યાં ઠાકર મંદિરે ગામને સોરે પોગે. આન સરસ્વતી માતા સમરણ કરીએ, કાલાને ગેલા ગમે તો જઈએ. હે, એ સળુકો ગવાતો હોય ગામને સોરે. હાન વળે ગામનો વળે એક જણો અથવા તો ગામનો હરખો વાણંદ હોય એ હોકારો દે, આન કાલા તો ગેલા અમે તો જઈએ. અરે આ સળુકાનો હોકારો એ આ પેઢીને સાંભળવા મળે. આ ડીજે ને જીમ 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 ના મળે. હકીકત યાર, આ પાછું લાવવાની જરૂર છે. જેને આવડે છે રેકોર્ડ કરી લો, સળુકા શીખો. આખી રામાયણ આવતી હો બાપુ આમાં. સળુકો એટલે આખી રામકથા, આખી સંપૂર્ણ રામાયણ. જેના ફુલેકામાં જ આખી રામાયણો ગવાતી હોય, એના પરણેતરમાં જ રામ બેઠો હોય, તો બાપ એનું સંતાન રામ જેવું જ થાય. એ જ આ વાહે કથાઓ કરી શકે. હા, નરું સત્ય છે સાહેબ. આ અસર હજી જાતી નથી. કારણ એ છે, કારણ કે મૂળમાં આવી પડ્યું. પાણ ઉતારે બેઠા બેઠા હોય, ઢોલી ન્યા બેઠો હોય, ઢોલીને ખબર હોય કે વરરાજો અણવર બહાર નીકળે તો માંડવા સુધી વગાડતું જવાનું હોય, અને અહીંયા બિચારાને આકળીએ સીડ્યો હોય. એમાં વળી અણવરને કોણી મારે. એટલે અણવર કે શું છે? કે ડબલો ડબલ. અને જમાનો તો હામળા ભાઈ કેવો આવે, અણવર તો ડબલું લઈને મર જતો હોય, અને વરરાજો વળી ત્યારે બગલમાં તલવાર નાખીને વાં ઠડીંગ ખડીંગ ખડીંગ, ઓલી બેડીઓ ખખડતી હોય, ક્યાંક લાશ ખખડતી ખખડ ખડીંગ ખડીંગ, જેવા ડેલે પોગે તા ઢોલી ન્યા તા ડબુક ડબુક, તારા બાપ માંડવે નથી જતા, અહીંયા તો ડબુક ડબુક મૂક. હવે આવા જે લગ્ન કર્યા સાહેબ. રજત મારી કામણગારી એ મારી નાવ નારી બની જાય જી.